નમસ્કાર મિત્રો, જય માતાજી, જય કુળદેવીમાં. મિત્રો, ઘરમાં ધનના ઢગલા જોતા હોય તો નવરાત્રિમાં અપનાવો આ શંખના ટોટકા, સપનામાં પણ નહીં વિચાર્યું હોય એટલા રૂપિયા મળશે. નમસ્કાર મિત્રો, ભારતમાં ઘણા શુભ ધાર્મિક તહેવારો છે. આમાં નવરાત્રિ એ સૌથી લોકપ્રિય તહેવારોમાં એક છે. તે ખૂબ જ ઉત્સાહ અને ઉર્જા સાથે ઉજવવામાં આવે છે. સમગ્ર ભારતમાં નવરાત્રિની પૂજા ભક્તિભાવ સાથે કરવામાં આવે છે. નવરાત્રિ એટલે કે નવ શુભ રાત્રિઓ. એમાં એક ધાર્મિક તહેવાર છે જે દેવી દુર્ગાને માન આપવા અને પ્રાર્થના કરવા માટે ઉજવવામાં આવે છે. નવરાત્રિને ભારતભરમાં મા દુર્ગા પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં તે દસ દિવસ માટે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસમાં કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે અને હા, આ ઉપાય કરવાથી અનેક સમસ્યાઓ દૂર થાય છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં એકવાર તમારી કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો, જેથી તમારી કુળદેવીની કૃપાદ્રષ્ટિ તમારા પરિવાર પર સદા બની રહે. નવરાત્રિમાં મા દુર્ગાને પ્રસન્ન કરવામાં આવે છે. આ દરમિયાન ભક્તિભાવથી મા દુર્ગાની પૂજા અર્ચના કરવામાં આવે છે. મા દુર્ગા તેમના ભક્તો પર અપરંપાર કૃપા વરસાવે છે. ખરાબ નજરથી બચવા માટે નવરાત્રિના નવ દિવસમાં કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે. આ ટોટકા અપનાવવાથી અનેક સમસ્યાઓ દૂર થાય છે. ધન પ્રાપ્તિ માટેના ઉપાય. નાણાકીય આવકમાં વૃદ્ધિ કરવા માગો છો તો નવરાત્રિમાં પીપળના પાન પર શ્રી રામ લખો અને તેના પર કંઈક મીઠાઈ મૂકીને હનુમાન મંદિરમાં અર્પણ કરો, જેથી ધન આગમનના નવા રસ્તાઓ ખુલશે. ભગવાન શિવને સવાર સાંજ ચોખા અને બીલીપત્ર અર્પણ કરવાથી પણ નાણાકીય લાભ થશે. ખરાબ નજરથી બચવા માટે ઉપાય. નવરાત્રિમાં ઘરના દ્વાર પર લીંબુ બાંધી દો. આ ઉપાય કરવાથી ખરાબ નજરથી બચી શકાશે અને આરોગ્ય તંદુરસ્ત રહેશે. શનિદોષ ઉપાય. નવરાત્રિમાં ગરીબોને કાળા તલનું દાન કરવાથી શનિદોષ દૂર થશે અને કામમાં જે પણ અડચણ આવે છે તે દૂર થશે. સન્માન પ્રાપ્તિ માટે ઉપાય. નવરાત્રિમાં લાલ કપડાં ભેટ તરીકે આપો. આ પ્રકારે કરવાથી માન સન્માન વૃદ્ધિ થશે. નાણાકીય વૃદ્ધિ માટે ઉપાય. ઘરના નાણાં ટકતા નથી અને વારંવાર નુકસાન થતું હોય તો આ ઉપાય કરવા જોઈએ, જેમાં માટે સવાર સ્નાન કરીને સ્વચ્છ કપડાં પર મોતી અને શંખ રાખો. પછી એકસો આઠ વાર શ્રી હિ મહાકાલેશ્વમ નમઃ મંત્રનો જાપ કરો. હવે તે ચોખા મૂકો.
એકવાર મંત્ર પૂર્ણ થાય પછી તે શંખમાં ચોખાનો એક દાણો નાખતા રહો. નવરાત્રિના નવ દિવસ સુધી આ પ્રકારે કરવું. શંખના ચોખાને જ કપડાથી પોટલી અથવા બેગમાં મૂકતા રહો. અગિયાર દિવસ પછી તે શંખ ચોખાની પોટલીમાં મૂકી દો. હવે તે પોટલી તિજોરીમાં અથવા ધન સ્થાન પર મૂકી દો. આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિ થશે. મિત્રો, જો તમે ધન પ્રવાહ વધારી ઈચ્છ ઈચ્છતા હોય તો નવરાત્રિના કોઈપણ દિવસે પીપળના પાન પર રામ લખીને તેના પર કંઈક મીઠી વસ્તુ મૂકીને હનુમાન મંદિરે અર્પણ કરો. આ નાણાંમાં પ્રવાહ માટે નવા માર્ગો બનાવશે. આ મિત્રો, જો ઘરમાં અશાંતિનું વાતાવરણ હોય તો રોજ એક યા બીજ દુર્ઘટના થતી હોય તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન અગિયાર લીંબુની માળા બનાવી મહાકાળીને અર્પણ કરો. દરરોજ દેવીના નિર્માણ મંત્રનો એક માળા જાપ કરો. તેનાથી જાદુટોણાનો નાશ થશે અને નકારાત્મક ઊર્જા ઘરમાંથી પ્રવેશતી નથી. જો પરિવારમાં કોઈ સભ્ય ગંભીર બીમારીથી પીડાતું હોય તો શુક્રવારે મહાકાળીના ચરણોમાં સફેદ અબીલ ચડાવો. એવું માનવામાં આવે છે કે તેનાથી દર્દીના સ્વાસ્થ્ય માટે જલ્દી સુધારો થાય છે. જો શુભ કાર્ય કરતા પહેલા વારંવાર મુશ્કેલીઓ આવતી હોય તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન નવમી તિથિએ નવ કન્યાઓને માખણથી બનેલી ખીર ખવડાવો. આ પછી દક્ષિણા આપો અને ચરણ સ્પર્શ કરો, આશીર્વાદ મેળવો. તમામ અવરોધો દૂર થશે. મિત્રો, જો વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. આભાર.